For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
જી હા, મારવાડી યુનિવર્સિટીમાં બીસીએના ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા નીલ ઠક્કરને બેકલોગ વધી જતા તેને ડિટેન કરવામાં આવ્યો હતો. તો બુધવારે રેક્ટરે તેને બોલાવીને ગુરુવાર સવારના સાડા દસ કલાક સુધીમાં હોસ્ટેલનો રૂમ ખાલી કરી ચાલ્યા જવાનું કહ્યું હતું. રેક્ટરના કહ્યા બાદ નીલ ઠક્કરને લાગી આવતા તેને પોતાના રૂમની ગેલેરીમાંથી અગિયારમા માળે છલાંગ લગાવી આપઘાત કરી લીધો હતો. નીલના મિત્રોએ તેને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો, જો કે ત્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો બીજી તરફ જૂનાગઢથી આવેલ તેના પિતા હિરણ ઠક્કરે ન્યાયની માંગણી કરતા પોલીસને કડક કાર્યવાહી કરવા આજીજી કરી હતી. બીજી તરફ પોલીસે પણ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો કોલેજના રજિસ્ટ્રારે પણ એકરાર કરતા કહ્યું હતું કે હોસ્ટેલ છોડવાની વાત વિદ્યાર્થી પહેલા તેના માતા પિતાને જાણ કરવામાં આવે છે. જો કે આ મામલામાં રેક્ટર દ્વારા વિદ્યાર્થીના માતા પિતાને કોઈ જાણ કરવામાં આવી ન હતી, ત્યારે પોલીસે આ મામલે રેક્ટર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરે છે કે કેમ તે જોવું રહ્યું.
આજરોજ સાંજના સાડા સાતેક વાગ્યાના અરસામાં મારવાડી કોલેજમાં અભ્યાસ કરતા નીલ હિતેશભાઈ ઠક્કર કરીને વિદ્યાર્થી છે, જે સેકન્ડ યર બીસીએમાં અભ્યાસ કરે છે, તેણે પોતાના રૂમમાંથી અગિયારમા માળેથી કૂદી અને સુસાઇડ કરેલ છે અને એ બાદ પોલીસને જાણ થતાં અત્યારે એમનું ઇન્ક્વેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કારણમાં અત્યારે એવું જણાયેલ છે કે જે વિદ્યાર્થી છે જેમણે સુસાઇડ કરેલું છે, એમણે અગાઉ આગળના સેમમાં બે સેમમાં ફેલ થયેલા પોતે, અને આ વખતે એમને ડિટેન કરવામાં આવેલા અને હોસ્ટેલ ખાલી કરવા, રૂમ ખાલી કરવા માટે કહેતા આ બનાવ બનેલ હોય એવું જાણવા મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ.